રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો. પાટણવાવ રોડ પર મોડર્ન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યા હોવાની માહિતી સામે આવી છે. આગ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન, નગરપાલિકા સુધરાઈ સભ્યો ઇમરાન ઇકબાલ મિયા પીરજાદા અને માજી સુધરાઈ સભ્ય રજા ખિંગોરા ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી. તંત્રને જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગને કારણે થયેલ ધુમાડાથી આસપાસના રહેતાવાસીઓને ભય અને શ્વાસમાં તકલીફ પડી રહી હોવાની પણ માહિતીઓ સામે આવી રહી છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું રજાક ઓસમાન ઇંગોરા, વોર્ડ નંબર 9નો પૂર્વ સુધરાઈ સભ્ય. પાટણ રોડ ઉપર ખાતરના ઢગલામાં આગ લાગેલ હતી, તો તેની માલિકો અમે ફોન કરેલ ચીફ ઓફિસરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ને ફાયર બ્રિગેડ મોકલેલ અને તાત્કાલિક હેન્ડલ ઠારેલું છે. કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં. અવારનવાર અહીંયા આગ લાગે છે, તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે. પાટલી સોસાયટી માલિકો ધુવાડો જાય છે તો કોઈ રહી નથી શકતા. પોર પણ આગ લાગી હતી તો મરચાવાળી ધુવાડી ભોગી હતી તો માણસો રહી નહોતા શકતા. ભાઈ, આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની.